વાત કરી એમ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો સાહેબ. એ ભગવી ચિત્રી પહેરી હોય સંતે, શું કામ પહેરે સાહેબ? આ દુનિયાના પાપ રે એને હરવા માટે સાહેબ. એવી નાનકડી વાત કરું હે કે અમરેલીનું પાદર, બરોબર સાહેબ, એમ કંઈક મધરાતનો ગજર ભાંગ્યો, એ ભમંગ ઝાલર ભામિની પ્રેમાળ કાને જ્યાં પડી ઉરને ન હૈયા અનુસંગી, એ થનક થનક થનથની મહારાજ બેઠા મેર હેઠા. અને આમ સંધ્યા આવતી ને ઢળતી સંધ્યા થઈ, દાડો હુરજ રહ્યો, એ રનાદેના ઓયડે જવાની તૈયારીઓ કરે. અને એમ કરતા કરતા બરોબર સાહેબ મધરાતનો ગજર ભાંગ્યો, તમરા ત્રમ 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 શિયાળિયાની લાડી હુકાઓ હુકાઓ હુકાઓ. ધીરા ધીરા વરસાદના ફોરા પડે, એમાં સાધુની ઝૂંપડી બાપ. એ સાધુની ઝૂંપડીની માલપા મધરાતના 2 વાગે બાજુમાં કૂવો, અને કૂવા માથે સાહેબ એમ કહેવાય કે 20 કે 25 વર્ષની દીકરી રહી, બરોબર સાહેબ પડતું મૂકવા માટે જાય. હાથની મેલપા એમ કહે મનની મેલપા હરમાન ઓરતા પૂરા કરી નાખે, બરોબર સાહેબ એ પડવા જાય ન જાય. એ પેલા મારે વાત કહેતા વાર લાગે, પણ પાછળથી અવાજ થયો તો કે હે બેટા, હે દીકરી, થંભી જઈ જેવો. આ તો સાધુની ઝૂંપડી, અહીંયા આત્મહત્યા હોય ને સાહેબ. જોઈજો સાધુની જિંદગી કેવી કહેવાય ભલામણ. હે બેનને સાહેબ દીકરીને હેઠી ઉતારીને એટલું કીધું, હે બેટા, આત્મહત્યા કરવાનું કારણ શું? આ સાધુની ઝૂંપડી, અમે તો આ જગતના દુઃખ હરવા વાળા છે, એના હાટું ભગવી ચિત્રી પહેરી છે, હમણાં નથી પહેરી સાહેબ. હે અને તેથી દીકરી એટલું કીધું કે બાપુ, બાપ જાણીને તમને વાત કરું છું કે દુનિયાની મેલપા હે મારા પ્રેમ સાથે ખિલવાડ થઈ ગયો છે અને કુંવારો ઓધાન રહી ગયું છે, હવે આ દુનિયા મને જીવવા નહીં દે. અરે બેટા, એમાં થોડું મરવાનું હોય, કાંઈક તો ઉપાય હશે ને. દુનિયાની મેલપા કોઈ એવી સમસ્યા નથી બેટા કે જેનું ઉપાય ન હોય. બાપુ એક જ ઉપાય છે, શું? તો કે જે મને કુંવારા કલંક લાગ્યો છે ને, એને જો બાપનું નામ મળી જાય ને તો આ દુનિયાની મેલપા હું જીવી જાઉં છું. સરળ સ્વભાવ નમન કુટિલાઈ યથા લાભ સંતોષ સદાય. ભલા માણસ કેટલો સરળ સ્વભાવ, કેટલો સહજ સ્વભાવ. દીકરી એટલું કીધું કે આ દીકરાને જો બાપ મળી જાય તો હું જીવી જાઉં. તેથી સાહેબ સંતે એટલું કીધું, બસ બેટા એટલી જ વાત, એને બાપનું નામ મળી જાય તો તું જીવી જા. તો કે હા. તો કે એમાં મૂંઝાવાનું ન હોય બેટા, હવારનો દીપો ચડે ને અમરેલીને કહી દેજે કે એનો બાપ સંત મૂળદાસ છે ભલા માણસ. અને એ દીકરીના કુંવારા કલંક માથે લીધા ને સાહેબ, એનું નામ સંત મૂળદાસ સાહેબ. આવી ભજનની લોક સાહિત્યની વાતો કરવી છે.